આ એક સ્માર્ટ મીટરનો વિડીયો હમણાં બહુ વાયરલ થાય છે, જેમાં છે સ્માર્ટ મીટર છે એ ક્યાંય છે વાયરથી કનેક્ટ નથી, છતાં પણ જેમાં લાઇટ ચાલુ થાય છે. અત્યાર સુધી છે આપણે એવું હોય કે મીટરમાં જોઈને કહી દઈએ લાઇટ છે કે નહીં. જો મીટર ચાલુ હોય તો એનો મતલબ લાઇટ છે અને લાઇટ વહી જાય એટલે મીટર છે એ બંધ હોય. આટલું છે આપણે બધાએ જોયેલું હોય છે. પણ આ લોકોના સ્માર્ટ મીટર જોઈ લ્યો, એટલા બધા સ્માર્ટ છે કે વગર લાઇટના કનેક્શન છે એ ચાલુ રહે છે. આના ઉપરથી સમજી જાજો કે તમારી એરિયા છે હું ગેમ રમાવાની છે. તમે જે ઘરે બેઠા હશો ને અને વાં છે બેઠા બેઠા કંપનીના અધિકારીઓ છે એ તમારું બિલ બનાવી નાખશે. એ પેલા છે એ સ્માર્ટ મીટર કોઈ લગાડવા દેતા નહીં. અને ઘણા મિત્રોનો એવો પ્રશ્ન છે કે પોલીસને સાથે રાખીને આવે છે, આમ કરીને આવે છે, ધમકાવીને નાખી જાય છે, કે પછી જ્યારે નવા મીટરની અરજી દઈ ત્યારે નાખે છે, મીટર બદલાવી જાય છે. આ બધા પ્રશ્નોનું એક જ સોલ્યુશન છે, જનતાએ જાગવું જોશે. તમારે વિચારવાનું છે તમારે શું કરવું. હું બધું વિડીયોમાં ન કહી શકું, એટલે તમારે વિચારવાનું છે કે એનું છે તમારે સોલ્યુશન કેવી રીતે કરવું. કારણ કે છે બધે તમને બચાવવા જાય ગાંધીજી કે ભગતસિંહ ન આવે. ક્યાંક છે તમારે હાથે લડવું પડશે, ક્યાંક છે તમારે હાથે ન્યાય મેળવવો જોશે. એનો ન્યાય છે એ કેવી રીતે મેળવવો એ હવે તમારા હાથમાં છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.